India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી હોમિયોપેથી દવાખાનું માધવનગર અને વડોદરા જિલ્લા મહિલા મોરચા મહામંત્રી, અટલ ફાઉન્ડેશન અધ્યક્ષ, વડોદરા શહેર જિલ્લા સોનલ ખંભુલિયા દ્વારા સર્વરોગ હોમિયોપેથિક ચિકિત્સા કેમ્પ અને યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 15/5/2025ને ગુરુવારના રોજ નિયામક આયુષની કચેરી ગાંધીનગરમાં જિલ્લા વિકાસ અધિકારી વડોદરા અને જિલ્લા આયુર્વેદ અધિકારી વડોદરા અને સરકારી હોમિયોપેથિક દવાખાનું માધવનગરના મેડિકલ ઓફિસર ડોક્ટર ગોપાલ પંચાલ દ્વારા સ્થળ ડ્રીમ હેવન સોસાયટીના બેન્ક્વેટ હોલ ખાતે સર્વરોગ હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પ અને યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. 7 દિવસની હોમિયોપેથી દવા ફ્રી આપવામાં આવી. આ વર્ષે યોગ થીમ યોગના 100 દિવસની ઉજવણીના 69મા દિવસે નિમિત્તે ડ્રીમ હેવન સોસાયટી અને બાકરોલ ગ્રામજનોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો અને લાઇફસ્ટાઇલ રોગો વિશે યોગો કર્યા અને માહિતગાર કર્યા. પાયોનિયર હોસ્પિટલના ઇન્ટર્ન માનસી અને ઇન્ટર્ન ભાવેશે સેવા આપી હતી. કેમ્પના આયોજન બદલ સોસાયટીના લાભાર્થીઓએ સોનલ ખાંભલિયાનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.